ડીસા શહેરમાં ભર શિયાળે પીવાના પાણીની પારાયણ યથાવત. સોમનાથ ટાઉનશીપમાં પીવાના પાણીની સમસ્યા બાદ અંબિકાનગર અને ચંદ્રલોક વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાથી પીડાતા સ્થાનિકોએ નગરપાલિકાના સત્તાધીશો સામે ઠાલવ્યો આક્રોશ. ડીસા શહેરમાં ભર શિયાળે પીવાના પાણીની પારાયણ યથાવત. સોમનાથ ટાઉનશીપમાં પીવાના પાણીની સમસ્યા બાદ અંબિકાનગર અને ચંદ્રલોક વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાથી પીડાતા સ્થાનિકોએ નગરપાલિકાના સત્તાધીશો સામે ઠાલવ્યો આક્રોશ. સ્થાનિક રહીશો દ્વારા છેલ્લા છ મહિનાથી પીવાના પાણીની સમસ્યા હોવાના કર્યા આક્ષેપ. ચીફ ઓફિસર સામે સ્થાનિક રહીશોના ટોળાએ ધસી આવીને પાણી ન મળતા સત્તાધીશોની કામગીરી સામે ઉઠાવ્યા વેધક સવાલ. મહિલાઓએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી પાણી ન મળતા પાલિકાને કરાઈ રજૂઆત.
બોલો.
શું નામ તમારું?
રાજુભાઈ ઠક્કર. છેલ્લા આ પ્રશ્ન જે પાણીનો છે તે અત્યારનો નથી, છેલ્લા અઢીથી ત્રણ વર્ષ અગાઉ પણ આની રજૂઆત કરેલી હતી. ત્યારે રાજુભાઈ ઠક્કર પ્રમુખશ્રી હતા કે ભાઈ, અમારે પાણીની ખૂબ જ પ્રશ્ન છે. ત્યારે એમને કહ્યું હતું કે નવા બોર્ડની અંદર તમને સમાધાન આનું કરાવીને આપીશું. તે હજી સુધી થયેલું નથી, જેના માટે કરીને અમે અનેકવાર રજૂઆત કરી. અઠવાડિયાની અંદર બબ્બે વાર તો બોર બળી જાય છે, ત્રણ ત્રણ દિવસ સુધી પાણી આપવામાં આવતું નથી. એ લોકો એવું કહે છે કે અમે ટેન્કર દ્વારા આપીએ. તો સાહેબ, ત્રણસોથી ચારસો મકાનની અંદર બે ટેન્કરથી, ત્રણ ટેન્કરથી શું થાય? અને આ પ્રશ્ન અંબિકાનગર, ચંદ્રલોક, લચ્છાજીની ચાલી, શાસ્ત્રીનગર તે વિસ્તારની અંદર વારે ઘડીએ રહેતો હોય છે, વર્ધમાન ચામુંડા. અને એવું પાણી નથી, આની અંદર સફાઈ છે, ગટર વ્યવસ્થા છે, તે તમામે તમામ જે તકલીફો ભોગવતું હોય તો આ વિસ્તાર છે, તો આ વિસ્તાર પણ ભારતીય જનતા પાર્ટીને જ વોટ આપે છે. ડીસા નગરપાલિકા વિસ્તારની અંદર પણ આવે છે. જે નગરપાલિકાના વેરા ધોરણ જે બી હોય છે તે તમામે તમામ ટાઈમસર ભરતા હોય છે, તો તે જ સાધન સુવિધા હોય તે આ લોકોને પણ મળવી જોઈએ. તેની રજૂઆત કરવા ચીફ ઓફિસર સાહેબ પાસે આવ્યા હતા, તેમને અમને આશ્વાસન આપ્યું છે. જો નહીં થાય તો અમે ફરીથી અહીંયા ધરણા ઉપર બેસીશું સમગ્ર સોસાયટી સાથે. અને આજે અંબિકાનગરની પણ વોર્ડ નંબર પાંચની જેટલી પણ સમસ્યાઓ છે તે તમામે તમામ સોસાયટીના રહીશો સાથે બેસીશું.
એમાં પર્સનલ જે હોય છે ને, કાયદેસર કડીમાં ટેન્કર આવે છે. ટેન્કરનું કેવું થાય કે ત્રણ ચાર ટેન્કરો આવે, પણ અમુક વ્યક્તિના કેવું હોય કે એમના ડાયરેક્ટ ટાંકાની અંદર ટેન્કર ટલવાય ને અમારે બધાને ઉપાડી ઉપાડીને જવું પડે. ને સાગર મોદી કરી, એ પેલો સાગર કોઈ છે ને ટેન્કરવાળો, એ ભાઈ શું કહે કે ચીફ ઓફિસરે મને કીધું છે હું આમના ટાંકા ભરવાનો છું.
એવું ના ચાલે. એટલે અમે પાણી લેવાના છે.
પાણી વગર શું તકલીફો પડે છે? પાણી નથી મળતું તો
પાણી
પાણી ટેન્કર આવે ને ભાઈ, કાયદેસર જે મેન જગ્યા હોય ત્યાં ઊભું રાખવાનું હોય, ત્યાં ઊભું રાખવાનું હોય ને પછી આ તો કેવું કે જે રોડ ઉપરથી આવે ને તો અમુક એવા ઘરો છે ને તેમના ડાયરેક્ટ ટાંકા ભરાઈ જાય, પછી એ ટેન્કર આગળ જાય એમ કે. એટલે અમારે પછી ત્યાંથી ઉપાડીને પાણી લાવવું પડે.
અને અમે ત્રણ ત્રણ દિવસ જ્યારે બી પાણી ના આવે ત્યારે ત્રણ દિવસ નહીં આવતું.
આ ત્રણ દિવસ થઈ ગયા પાણીને.
આવી ભાઈ ઠંડીમાં પાણી. આશાબેન મોદી, અંબિકાનગર.
હા, શું તકલીફ છે?
પાણીની મહિનાની અંદર વીસ દિવસ પાણી નહીં આવતું. જ્યારે બોર બગડે ત્યારે ત્રણ દિવસ સુધી પાણી નહીં. બસ એક આ પાણીની જ સમસ્યા છે.
શું કહે છે આજે નગરપાલિકામાં રજૂઆત?
આજે નગરપાલિકાવાળા કહે છે કે અમે તમને બે કલાકની અંદર પાણી ચાલુ કરાવી આપીશું, પણ જો એ બે કલાકની અંદર નહીં થાય તો પછી કંઈક અમારે કંઈક વિચારવું. એમ કે અમે આવું કેટલા છ મહિનાથી હેરાન થઈએ. હજુ તો ગરમી તો આવી બી નથી, ગરમીમાં સહન કર્યું. આ તો શિયાળો છે, ઠંડીની અંદર આટલું પાણીની તકલીફ પડે તો ઉનાળાની અંદર અમને કેવી તકલીફ.
ને ભાઈ ટેન્કર પણ આવે છે, એમાં કેવું એ.